સુરતમાં આરટીઆઈની આડમાં ખંડણીખોરી થતી હોવાનું સામે આવ્યું છે. અધિકારીઓ અને બિલ્ડરોને ધમકી આપીને ખંડણી વસૂલતા તત્વો સામે આખરે પોલીસ સખત બની છે. તાજેતરમાં પોલીસે ખંડણીખોર શેખ મોહમ્મદ સાકીની ધરપકડ કરી હતી, જેથી સુરત પોલીસ એક્શન મોડમાં આવી હતી. વધુ અગિયાર ફરિયાદો નોંધવામાં આવી છે. ગત રોજ બે ફરિયાદો નોંધવામાં આવી હતી. મનપા કર્મચારી અને અધિકારીઓ પાસે ખંડણી વસૂલતા હતા. આ કૌભાંડમાં મનપા મહિલા કર્મચારી પણ સામેલ હતી. હાલ પોલીસે દસ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અ, છેલ્લા બે દિવસમાં ટોટલ તેર ફરિયાદ નોંધાઈ છે અને જે લોકો પોતે આરટીઆઈ એક્ટિવિસ્ટ અથવા તો પત્રકાર હોવાનો દાવો કરતા હતા અને જે લોકો એસએમસીમાંથી તથા અન્ય રીતે આરટીઆઈ જે કાયદો છે એનો દુરુપયોગ કરીને માહિતી મેળવી અને જે લોકોની અંગત જીવનની, પોતાના અંગત મિલકતની માહિતી મેળવી અને એ લોકોને અ, દબાવતા, ધમકાવતા હતા અને એ લોકોને પૈસા પડાવતા હતા, એવા તેર તેર ફરિયાદો દાખલ કરવામાં આવી છે. એમાં અ, ગઈકાલે અગિયાર ફરિયાદો દાખલ કરવામાં આવી છે. એમાં સૌથી વધુ જે ફરિયાદો છે એ મુસ્તાક હુસેન બેગ, હબીબ અ, સ- સૈયદ અને એક શાકિર શેખ, ત્રણ વિરુદ્ધમાં અ, ત્રણ ત્રણ ફરિયાદો દાખલ કરવામાં આવી છે. અને બીજા જે અન્ય ઈસમો છે કે અ, જે- જેનું નામ છે રમેશ અ, કિશનલાલ જાંગીર, અફતાબ શેખ, જાવેદ ચાંદાભાઈ શેખ તથા તલહા ચાંદીવાલા અને ઇબ્રાહિમ રસુલખાન પઠાણ, મકસૂદ નજીરભાઈ નાતાલવાલા અને યુસુફ ખાન રસુલખાન પઠાણ, કે જેઓ નર્સ નવસર્જન ટ્રસ્ટનો લેટર પેડનો ઉપયોગ કરીને માહિતી માગી અને પછી લોકોને રંજાડતા હતા અને એમને અપમાનિત દિશામાં મૂકતા હતા, તો આ લોકોને અ, ખૂબ હેરાન પરેશાન કરતા હતા. એ લોકો જ્યારે અમારી પાસે આવે ત્યારે એ લોકો બિચારા રોવા જેવા થઈ ગયેલા હતા. આનું અ, ઇતિહાસમાં વાત કરું તો અ, અ, થોડાક સમય પહેલાં આપણા માન્ય ધારાસભ્ય અ, શ્રી અરવિંદ રાણા સાહેબે આ લોકો વિરુદ્ધમાં એક લેખિત ફરિયાદ આપેલી. ત્યારબાદ તેઓ અરવિંદ રાણા સાહેબ વિરુદ્ધમાં પણ ઉટપટાંગ બધી વાતો છાપવા માંડ્યા અને ત્યારબાદ એમણે સંકલનની બેઠકમાં રજૂઆત કરવામાં આવી. ત્યારબાદ આ તપાસ જે છે એ ચાલુ કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં ટોટલ બે દિવસમાં તેર ફરિયાદો દાખલ કરવામાં આવેલ છે.